નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ટાર્ગેટ મેઇન્સમાં. તો આજે જે છે આપણે ગુજરાતીનું એક જે ઔપચારિક ઉદ્બોધન છે એનું પ્રેક્ટિસ કરીશું. જોઈશું કે જે લોકો મેઇન્સ ક્લિયર કરે છે એ લોકો કઈ રીતે લખતા હોય છે. તો ક્વેશ્ચન છે, પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી દ્વારા આપવામાં આવનાર ઔપચારિક ઉદ્બોધન તૈયાર કરો. તો આનો જે છે આપણે જોઈશું કઈ રીતે એનો આન્સર લખવાનો છે. આપણો એક ટેલિગ્રામ પર ગ્રુપ છે GPSC is the future, link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એમાં જે છે એ કરંટના આધારે જે છે તમને પ્રેક્ટિસ ક્વેશ્ચન આપવામાં આવે છે. હાલનો જે આપણો પ્રોગ્રામ હતો મેઇન્સ માટે મેન્ટરશીપનો, એમાં જે છે એ વન ટ્વેન્ટી રેન્ક સાથે આપણે એક સ્ટુડન્ટ પ્રદીપ પટેલ સિલેક્ટ થયા છે. તો તમે પણ જો આ રીતે સિલેક્ટ થવા માંગતા હોય તો તમે જોડાઈ શકો છો. મારી અને મારા ટીમ વિશેની એક નાની જાણકારી છે. ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે, ત્યાંથી તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને પર્સનલ મેન્ટરશીપ જો વન ટુ વન આપણે ટેન સ્ટુડન્ટ લઈએ છીએ, એમાં તમને ડેલી પ્રેક્ટિસ ક્વેશ્ચન, સબ્જેક્ટ બધા આપવામાં આવે છે, ડેલી ઇવેલ્યુએશન, એક ટેસ્ટ સિરીઝ આપવામાં આવે છે અને ઇંગ્લિશ અને ગુજરાતી બંને ફોર્મેટમાં અને બંને લેંગ્વેજમાં જે છે એ પ્રેક્ટિસ કરવામાં આવે છે. તો જઈએ, લાઇક્સ અને સબસ્ક્રાઈબ વિડીયોને જરૂર કરજો. તો ઔપચારિક ઉદ્બોધન ગુજરાતીમાં પૂછાતું હોય છે, કઈ રીતે લખી શકાય? તો એમાં ઇન્ટ્રોડક્શનમાં શું લખે કે પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી દ્વારા ઓગસ્ટ ભવન હોલમાં આપવામાં આવતું ઔપચારિક ઉદ્બોધન નીચે મુજબ છે. એટલીસ્ટ તમે આ ના લખો તો પણ ચાલે. શુભ સવાર મિત્રો, ત્યાંથી ચાલુ કરી શકે. પ્રધાનમંત્રી બોલતા હોય, પ્રવાસી ભારતીય દિવસના ઉપક્રમે ઉપસ્થિત માનનીય રાષ્ટ્રપતિ મહોદય, મંત્રીઓ, મંચસ્થ મહાનુભાવો અને લોકશાહીના ચોથા સ્તંભ એવા મીડિયા કર્મીઓનું આ શુભ અવસરે સ્વાગત કરું છું. તો જે છે ઇન્ટ્રોડક્શન આવું તમે સિમ્પલ રાખી શકો. ત્યારબાદ જોઈએ કે એક હિસ્ટોરિકલ એંગલ નાખવાની કોશિશ કરી છે કે ભાઈ વિદેશમાં જે છે ભારતીયો વર્ષોથી જઈને વસતા આવ્યા છે. જેમ કે અશોક એના પુત્રી જે છે એ પણ વિદેશમાં જઈને વસ્યા હતા. પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી જે છે બે હજાર પંદરથી નવ જાન્યુઆરીના રોજ કરવામાં આવે છે. આપણા રાષ્ટ્રપિતા જે આફ્રિકાથી ભારત પાછા આવ્યા હતા અને એમણે જે છે ભારતીયો માટે જે કામ કર્યું હતું અને અહીં જે છે એમનું કામ જે એમને શરૂ કરવાનું હતું એના ભાગરૂપે જે છે ઉજવવામાં આવે છે. તો પહેલાં જે છે ઇન્ટ્રોડક્શન એ આપવામાં આવ્યું કે ભાઈ શું છે, કારણ કે કોઈ બી જે ફંક્શન હોય, કોઈ બી દિવસ હોય, ધારો કે ખેડૂત દિવસ છે કે મહિલા દિવસ છે કે મજૂર દિવસ છે કે આરોગ્યનો કોઈ ડૉક્ટર્સ ડેનું ઉદ્બોધન છે, તો એ જે તે વસ્તુ માટે જે છે જે તે દિવસ માટે ઇન્ફોર્મેશન તો આપવી જ પડે, તો તમારે આટલું લખવું પડે. ત્યારબાદ લખે છે કે વર્ષ બે હજાર એકવીસના વર્લ્ડ બેંકના રેમિટન્સ અનુસાર ભારત વિશ્વમાં સૌથી વધુ રેમિટન્સ મેળવનાર દેશ છે. જો ગુજરાતી અને ઇંગ્લિશનું જે પેપર છે ને એમાં તમારે લેંગ્વેજના પેપર તરીકે એને પૂરેપૂરું ટ્રીટ કરવાનું નથી, સિવાય કે તમારે જે ગ્રામર પૂછાતું હોય એમાં. અધરવાઇઝ જે છે જેમ કે અહેવાલ લેખન છે અથવા તો લેટર રાઇટિંગ છે અથવા ચર્ચાપત્ર છે, નિબંધ છે, આ બધા જે છે અથવા જે ઇમેજ પરથી જે લખવાનું હોય અથવા ડેટા ઇન્ટરપ્રિટેશન જે પૂછાતું હોય છે, તો એ બધાને તમે જીએસનું નોલેજ તમારું બતાવવાનો ટ્રાય કરજો. It is one type of જીએસનો knowledge તરીકે એનો ઉપયોગ કરવાનો. નવી જીપીએસસીની જે પેટર્ન છે એમાં તો આમ પણ હવે જે છે એ ક્વોલિફાઈડ ક્વોલિફિકેશન એમાં ખાલી મિનિમમ માર્ક્સ લાવવાના છે, તો જે છે તમે થોડું એમાં મહેનત કરશો તો આવી જશે. તો લખી શકાય કે વિશ્વમાં સૌથી વધુ રેમિટન્સ મેળવનાર દેશ છે, સિત્યાસી બિલિયન ડોલર, બરાબર. એક જે તમને ડેટા જે યાદ હોય લખી શકાય. વિદેશને કર્મભૂમિ સ્વીકારી છે, પણ જે છે ત્યાંની અર્થવ્યવસ્થામાં પણ જે છે યોગદાન આપે છે. પછી બે ત્રણ જે જાણીતા નામ છે, જેમ કે મોરિશિયસના વડાપ્રધાનનું નામ લખેલું છે, અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જ્યારે એમણે લખ્યું એ વખતે કમલા હેરિસ હતા, બરાબર. સુંદર પિચાઈ જે છે એ લખ્યું. પછી વસુદેવ કુટુંબકમની જે કુટુંબકમની જે આપણી ભાવના છે એ લખી શકાય. આપણું જે છે કલ્ચર બહાર ઇન્ડિયન્સના કારણે કઈ રીતે ફેમસ છે, જેમ કે બહાર પણ લોકો ગરબાને જાણતા થયા છે, ખીચડીને જાણતા થયા છે, બરાબર છે. બીજું કે સ્વદેશ દર્શન યોજના એક આપણે લાયા છીએ. પછી એક મેરા ગાંવ કરીને એક ગવર્મેન્ટની સ્કીમ છે, જેમાં એનઆરઆઈ જે છે એ પોતાના ગામ માટે કરી શકે છે. મેરી ગાંવ મેરી મિટ્ટી એવું કંઈક છે. તો આ જે છે તમે લખી શકો. પછી કન્ક્લુડ તમે કેવી રીતે કરી શકો કે દુનિયાભરમાં ખીલવાવાળી પ્રત્યેક ભારતીય કડી એટલે ફૂલની કડીને સલામ, જેણે ભારતને ગૌરવાન્વિત કર્યું છે. તો આ રીતે જે છે તમે એનું એન્ડિંગ કરી શકો. તો આ રીતે જ્યારે તમે લખો ત્યારે ખૂબ સારા માર્ક મળતા હોય છે અને જે છે આપણું સિલેક્શન ફાઇનલ થતું હોય છે. તો પ્રેક્ટિસ આ રીતે તમે કરવા માંગતા હોય તો તમે જોડાઈ શકો છો. યુટ્યુબ પર આપણે મૂકીએ છીએ વીડિયો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમને ગમે તો કોમેન્ટ કરજો. ટેલિગ્રામ ગ્રુપ પર પણ જે છે મૂકીએ છીએ આપણે ફ્રીમાં ક્વેશ્ચન્સને એવું. અને જો તમે પ્રોપર એની પ્રિપરેશન કરવા માંગતા હોય તો વન થાઉઝન્ડ પર મંથ એની ફી છે. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.